શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક બનેલા માંગરોળના જલેબી હનુમાન મંદિર ખાતે ચૈત્રી અગિયારસ નિમિત્તે દર્શન માટે ધોમધખતા તાપમાં ભક્તોની ભીડ ઉમટી હતી. પ્રતિ શનિવાર દર્શન માટે ભક્તોની ભીડ ઉમટે છે, પરંતુ ચૈત્રી અગિયારસ હોવાથી દર્શનનું વિશેષ મહત્ત્વને કારણે આજે મોટી સંખ્યામાં ભક્તો જલેબી હનુમાન મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. સવારથી જ મંદિર ખાતે દર્શન માટે ભક્તોની લાઈન લાગી ગઈ હતી. સ્વયંસેવકો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. માંગરોળના જલેબી હનુમાન મંદિર શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે, જેથી સમગ્ર સુરત જિલ્લો તેમજ આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. માંગરોળના જલેબી હનુમાન મંદિર ખાતે આજે 5000થી વધુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં મંદિરના સંચાલક હિરેનભાઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જય સિયારામ. આજે જલેબી હનુમાનજીએ 42થી 43 ડિગ્રીની ગરમી હોવા છતાં પણ ભાવિ ભક્તોનો ઉત્સાહ સમાતો નથી. ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આજે બપોરે લગભગ હમણાં 1:30, 45 થઈ તો પણ હજુ લાઈન તૂટી નથી ને ભાવિ ભક્તોના દરેકના કામ થાય છે. ભાવિ ભક્તોની અપાર શ્રદ્ધા છે. દાદા દરેકના દુઃખને દૂર કરે છે. આજે ભંડારામાં લગભગ 4500થી 5000 ભાવિ ભક્તોએ પ્રસાદી લીધી અને અહીંયા ટ્રાફિકની પણ આ પોલીસ મિત્રોએ સારી એવી એમની સેવા આપી. ટ્રાફિકમાં પણ કોઈને અડચણ નહીં થાય તેની પૂરેપૂરી તકેદારી રાખી અને અમારા આજના શનિવારના દિવસે ખૂબ સેવા આપી. દરેક આ સ્વયંસેવક, ભાવિ ભક્તો, દરેક જેટલા બી નામી અનામી ભાઈઓ છે એમનો હું ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. જલેબી હનુમાન દાદાની જય.
જય સિયારામ. આજરોજ ચૈત્રી માસની અગિયારસ નિમિત્તે શનિવારના રોજ આજે અમારા જલેબી હનુમાનજી પરિસરમાં ઘણા ભાવિ ભક્તોની ભીડ લાગેલી છે. આજ રોજ આહિર પરિવાર તરફથી છાસનું પણ વિતરણ કરવામાં આવેલ હતું, જેનો લાભ બધા ભક્તોએ લીધો. અને અહીંયા અમારે નવી નવી સુવિધામાં પાર્કિંગ સ્લોટનું અમે કામ અહીંયા કર્યું છે અને હજી પણ આમાં અમે ઉત્તરોત્તર સેવામાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરતા રહ્યા છે. જેમ જેમ ભીડ થાય છે તેમ તેમ, જેમ જરૂર પડે એમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે વધારીએ છીએ.
જી.
આજના જે ધમધોકતા તાપમાં પણ ઘણા ભક્તો આજે લાઇનમાં હરિભક્તો ઊભા છે અને એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને એના માટે કોઈ અવ્યવસ્થા ન થાય એના માટે અમારા પરિસરમાં સ્વયંસેવકોની ઘણી સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને સ્વયંસેવકો પણ સેવા માટે ધન્યતાને પાત્ર છે. અને ઘણી સેવા આજે ભર ધમધોકતા તાપમાં પણ સેવકો પાર્કિંગ એરિયામાં પણ ખુલ્લા તાપમાં સેવા બજાવે છે, તે ખરેખર અભિનંદનને પાત્ર છે.
હું જનકસિંહ મોહનસિંહ ચાવડા, ગામ વાડા. આજે અગિયારસ અને ચૈત્ર મહિનો, આટલી બધી મેદની ભેગી થવી, આ હનુમાન દાદાનું, આ જલેબી હનુમાન દાદાનો પવિત્ર સ્થળ પર આ તો જ માણસો ભેગા થાય અને આસ્થાના લીધે આવે છે. આ જલેબી હનુમાન દાદા જુઓ, એનીમાં જ આપણે વિશ્વાસ રાખવો. આ ચૈત્ર મહિનામાં આ તાપમાં આટલા માણસો ભેગા થવું એ ખાવાના ખેલ નથી.
આજે જલેબી હનુમાન મંદિર ખાતરે ભાવિ ભક્તો ચૈત્ર મહિનો અને અગિયારસ નિમિત્તે અને શનિવાર હોવાથી ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ ગરમી તાપ હોવાથી પણ લાઇનમાં આજે સવારથી જ ઊભા રહ્યા છે. અહીં ચૈત્ર મહિનો ને અગિયારસ હોવાથી ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થાય એને માટે જલેબીના દાદાનો પ્રસાદ પણ અહીં ચઢાવવામાં આવે છે. ભાવિ ભક્તો આજે સવારથી જ લાઇનમાં ઊભા રહીને પ્રસાદીનો લાભો પણ લઈ રહ્યા છે. અહીં બી અલગ અલગ જાતના આહિર પરિવાર લોકો અહીંયા આવી અને છાશનું પણ વિતરણ કર્યું છે. અહીં અવ્યવસ્થા નહીં થાય એને માટે સ્વયંસેવકો ફૂલ અહીં હાજરી આપી રહ્યા છે. અહીં મંદિરે અલગ અલગ રીતે કોઈ આયોજન કરીને કામો કરવામાં આવી રહ્યા છે. જય સિયારામ.
બોલો જલેબી હનુમાન દાદાની જલેબી હનુમાન દાદાની જય જય શ્રી રામ.
જય. જય. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
એક ही નારા, એક ही નામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
એક ही નારા, એક ही નામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હર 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 બોલો રત્નેશ્વર મહાદેવ કી રત્નેશ્વર મહાદેવ કી
મહાદેવ. મહાદેવ. જય. જય.